નમસ્કાર મિત્રો, વેધર એનાલિસિસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશસિંહ. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે હવે જે મિત્રો જે બંગાળની ખાડીની અંદર જે બનેલી સિસ્ટમ હવે મિત્રો છે તે મિત્રો ગુજરાત નજીક આવી ગઈ છે. હવે મિત્રો આજે જે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. અત્યારે સિસ્ટમ મિત્રો ક્યાં પહોંચી છે અને ગુજરાત ઉપર તેની અસર ક્યારે થવાની છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. તો મિત્રો, બંગાળની ખાડીની આવેલી સિસ્ટમની જો વાત કરો તમે અહીંયા સિસ્ટમ જો તો મિત્રો અહીંયા સુધી આવી પહોંચેલી છે. કારણ કે મિત્રો મુંબઈ, નાસિક અને જે મિત્રો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, જે સૌરાષ્ટ્ર જે લગતા જે વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે સિસ્ટમ છે તે આવી પહોંચી છે. તમે જોશો તો આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. અહીંયા તમે જોશો તો મુંબઈની અંદર પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે, કારણ કે મિત્રો અડધી સિસ્ટમ છે તે મિત્રો દરિયાની અંદર છે અને અડધી સિસ્ટમ છે તે મિત્રો જમીન ઉપર છે. કારણ કે મિત્રો જે આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે, સાથે સાથે મિત્રો તેની અસર છે તે મિત્રો ઉનાથી લઈ અને વલસાડ, સુરત, દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ અત્યારે પડી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો આજે પણ મિત્રો સાંજે હમણાં મિત્રો 5 વાગ્યાની અપડેટ પણ મિત્રો આ વિડીયોની અંદર આપું તો 5 વાગે પણ મિત્રો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર, ગ્રામ્ય વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ છે તે નોંધાયો હતો. સવારથી જ મિત્રો વાતાવરણની અંદર પલટું જોવા મળ્યું હતું. ત્યાર પછી મિત્રો અત્યારે સાંજના મિત્રો 5 વાગે જો છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ સાબરકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારોની અંદર છે તે નોંધાયો હતો. હવે મિત્રો તમે જોશો તો મિત્રો આજે મિત્રો રાત્રે આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. કારણ કે મિત્રો તમે જો ઉનાના પણ કેટલાક વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, ભાવનગર છે, વડોદરા છે, ત્યાર પછી મિત્રો રાજકોટ છે, જુનાગઢ છે, આ બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવો મધ્યમ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો હવે ધીરે ધીરે જે વરસાદના જે માહોલમાં છે તે પણ આપણને વધારો જોવા મળવાનો છે. કારણ કે મિત્રો આજથી જ વરસાદ આપણને સતત સવારથી જ જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો આજે જે 29 તારીખથી લઈને 30 તારીખ એટલે કે મિત્રો બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડ્યા હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો હવે મિત્રો છે તે મિત્રો સાંજના મિત્રો 7 વાગ્યા પછી છે આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી તમે જો જુનાગઢ, રાજકોટ, ભાવનગર, વડોદરા, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, હલવડ છે, મહેસાણાના પણ કેટલાક વિસ્તારો છે, પાલનપુરના પણ કેટલાક વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવો મધ્યમ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જુઓ તો જે બંગાળની ખાડીની અંદર બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ અત્યારે છે તે મિત્રો ગુજરાત નજીક આવી પહોંચી છે. કારણ કે મિત્રો અત્યારે મુંબઈ, સુરત, વલસાડ જેવા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. કારણ કે મિત્રો આ સિસ્ટમ હવે આ રીતે આગળ વધવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. જેમ જેમ મિત્રો તમને જે અપડેટની અંદર પરિવર્તન થશે તેમ તેમ તમારા માટે અમે વિડીયો છે તે લઈને આવતા રહેવાના. ત્યાર પછી મિત્રો તમે જો તો 7 વાગ્યાની અપડેટ તમને આપી. હવે મિત્રો આપણે રાત્રે 9 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો આપણે રાત્રે મિત્રો 9 વાગ્યા પણ વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવી લેવાના છે.
અહીંયા તમે જુઓ કે મિત્રો રાત્રે મિત્રો 7 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધી આ બધા વિસ્તારોની અંદર વરસાદ આપણને સતત જોવા મળવાનો છે. અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ત્યાર પછી મિત્રો ભાવનગર, ખંભાત, વડોદરા, ત્યાર પછી મિત્રો ઔરંગાબાદના કેટલાક વિસ્તારો, સુરત અને ભરૂચ, આ બધા વિસ્તારોની અંદર રાત્રે મિત્રો 7 વાગ્યા પછી, 7 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી સતત વરસાદ આપણને જોવા મળી શકે છે. અને કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પણ મિત્રો ખૂબ ભારે પલટો છે તે આપણને જોવા મળી શકે છે અને કેટલાક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે રહેલી છે. હવે મિત્રો ગઈકાલે મિત્રો પણ ખૂબ ભારે વરસાદ પડવાનો છે, કારણ કે મિત્રો આજે છે મિત્રો 29 તારીખ, બરોબર? કાલે મિત્રો 30 તારીખ ઘણા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તે રહેલી છે. ત્યાર પછી તમે જુઓ તો આ બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે, કારણ કે મિત્રો બધા ભાઈ કયા કયા વિસ્તારો છે એ તમે મોરબી છે, સુરેન્દ્રનગર છે, કુડા છે, વિરમગામ, અહેમદાબાદ, ધોલકા, ત્યાર પછી મિત્રો મહેસાણાના પણ કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે. સાબરકાંઠાના બધા વિસ્તારો નથી, સાબરકાંઠાના અમુક જ વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. હવે મિત્રો જે પાકિસ્તાન બોર્ડર લગતા જે વિસ્તારો છે તે આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવી લેવાના છે. તો તમે જો અહીંયા જે બોર્ડર લગતા જે વિસ્તારો છે તે અહીંયા તમે જો નલિયા છે, ગાંધીધામ છે, ખાવડા છે, સુઈગામ છે, આ બધા વિસ્તારોની અંદર કોઈ અત્યારે વરસાદની શક્યતાઓ છે તે નથી રહી, કારણ કે મિત્રો તે બધા વિસ્તારોની અંદર ફક્ત વાતાવરણની અંદર તમને પલટો જોવા મળે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. અહીંયા તમે જો જે બોર્ડર લગતા જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો કોઈ વરસાદની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવેલી. ફક્ત અને ફક્ત તમે જુઓ કે જે મિત્રો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારો અહીંયા તમે જુઓ, કારણ કે તમે જો અહીંયા જે સૌરાષ્ટ્ર લગતા જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વખતે કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા જો હવે 30 તારીખ આપણને વરસાદ કેવો જોવા મળે છે. 30 તારીખ વરસાદમાં થોડો વધારો થશે, કારણ કે મિત્રો અહીંયા તમે જો પોરબંદર છે, ઉના છે, સુરત, વલસાડ તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડશે, કારણ કે મિત્રો સાથે સાથે મિત્રો પવનોની તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. કારણ કે મિત્રો જો જે દરિયાના જે પવનો છે તે આ રીતે ગુજરાતમાં એન્ટર કરે તેવી હાલ શક્યતાઓ તમે જો કે જે દરિયાના પવનો છે આ રીતે ગુજરાતમાં એન્ટ્રી કરે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરે. સાથે સાથે મિત્રો પવનોની તીવ્રતા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે તેવી હાલ શક્યતાઓ વિંડી છે તે વ્યક્ત કરી રહી છે. ત્યાર પછી મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સરસ લાગ્યો હોય તો સરસ મજાની કોમેન્ટ કરી દેજો, લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો આપણે બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.